ત્રાજવાની અંદર એ ઘીને જોખે છે અને જ્યારે ઘી જોખ્યું તો એ ઘી એક કિલો કરતા ઓછું હતું. એક કિલો કરતા ઓછું ઘી. અને પેલા વેપારીનો મિજાજ ગયો કે તમે તો એમ કહો છો કે એક કિલો ઘી છે અને તમે મને ઓછું દઈ જાઓ છો. મેં તમારા ઉપર ભરોસો રાખ્યો એટલે તમે મેં ક્યારેય જોખો જોખ્યું નહીં, આનો આનું માપ ન કર્યું, આને તોડ્યું નહીં, એટલે તમે આ જૂઠું બોલ્યા. એટલે એ શેઠે એ ખેડૂતને લઈ અને પોલીસના હવાલે કરે છે. પોલીસના હવાલે જ્યારે એને કરે છે અને પોલીસે પૂછ્યું કે તમે કેમ ઓછું આપો છો, એટલે ખેડૂત કહે છે કે ના સાહેબ, હું ઓછું નથી આપતો, હું તો એક કિલો જ આપું છું. અરે તમારી પાસે પુરાવો શું તમે કિલો આપો છો? તમારી પાસે આ કિલોને માપવા માટેનું તમારી પાસે સાધન છે કંઈ? તો કે ના, મારી પાસે સાધન નથી. તો પછી તમે કેમ કહી શકો કે મેં એને કિલો જ આપ્યું છે? અને ત્યારે ખેડૂતે એમ કહ્યું કે સાહેબ, મેં કિલો આપ્યો છે એનો એક જ મારી પાસે આધાર છે કે મેં શેઠ પાસેથી એક કિલો ઘઉં લીધા હતા અને એ કિલો ઘઉંને મેં એમને રાખ્યા હતા, અને જ્યારે મારે ઘી તૈયાર થાય ને ત્યારે એક બાજુના પલ્લામાં કિલો ઘી મૂકું છું અને એક બાજુના પલ્લામાં હું ઘી મૂકી દઉં છું, એક બાજુના પલ્લામાં હું ઘઉં મૂકી દઉં, એટલે ઘઉંની બરાબર હું ઘી થઈ જાય, એટલે હું સમજુ છું કે આ એક કિલો ઘી થયું, એટલે મેં એક કિલો ઘી ગણીને તમને આપ્યું. હવે જો આમાં ઓછું હોય ને તો આ તમે આનો સાચો વાંક તો આ શેઠનો છે, કારણ કે એણે મને જેટલા કિલોના ભાવે મને જેટલા ઘઉં આપ્યા એટલું મેં એને ઘી આપ્યું છે. એટલે અંબિકા પ્રોવિઝન સ્ટોરવાળાને મારે કહેવું છે, આપણે બીજાને શું કામ ગોતવા જવા કે કોઈક આપણું આપેલું ઘેરે જઈને જોખે કિરીટભાઈ તો એમાં પચીસ ગ્રામ વધારે નીકળે તો ઠાકોર માફ કરશે, બાકી જો એક ગ્રામ ઓછું નીકળ્યું તો મારા ઠાકોરના દરવાજામાં બધું જ એના ચોપડામાં લખાઈ જશે વાલા. પણ હું ભરોસા સાથે કહું છું, આજે આ મારી જવાબદારીએ કહું છું કે આ પાદરિયા પરિવારે કોઈને એક દાણો ઓછું નથી આપ્યું ને એટલે મારો ઠાકોર એના આંગણે આવીને પધાર્યો છે. બાકી ભગવાન ના આવે વાલા. જ્યાં તમે બીજાનું અહિત કરો તો ઠાકોરજી ન પધારે. આ સાચી ભૂલ તો પેલા શેઠની હતી કે એણે કિલો ઘઉં નહોતા આપ્યા એટલે ઘી ઓછું આવતું હતું. અને તમે જેવું કરો એવું મળશે. ચાણક્ય નીતિમાં ચાણક્ય પણ કહ્યું છે, સ્વયં કર્મ કરોત્યામા સ્વયં તત્ફલમશ્નુતે સ્વયં ભ્રમતિ સંસારે સ્વયં તસ્માદ વિમુચ્યતે.
આજે ચાણક્ય નીતિનો એક શ્લોક બહુ સુંદર મળ્યો કે વ્યક્તિ સ્વયં કાર્ય કરે છે અને એનું ફળ પણ પોતે ભોગવે છે. વ્યક્તિ સ્વયં પોતે કાર્ય કરે છે અને એનું ફળ પોતે જ ભોગવે છે. અને અહીંયા શું થયું તમે જુઓ, આ આ ધુંધુકારી કર્મ કર્યું, એનું ફળ કોણે ભોગવ્યું? પોતે જ ભોગવે છે. અત્યારે એને પાંચ ગણિકા સ્ત્રીઓ એને મારવાના પ્રયત્નો કરે છે, મરતો નથી, કારણ કર્મ સારું ન હતું. જેવું કર્મ કરશો એવું તમને ફળ મળશે, અને જેવું કર્મ થાય છે એવી જ પછી એની ગતિ થાય છે. કર્મને લઈ અને વિભિન્ન પ્રકારે તમારી ગતિ થાય છે, ભિન્ન ભિન્ન પ્રકારે તમારી ગતિ થતી રહેશે. અને જો સારું કર્મ નહીં કરો તો એક વાતને મારી યાદ રાખજો, પરમાત્માના નામની અંદર તમે જો મન નહીં લગાડો તો પરમાત્મા આમથી તેમ આમથી તેમ તમને ભટકાવશે, એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી. તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે, તને મોટા
તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે,
તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે, તને
તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે.
આના કાની જરીએ ન ચાલે,
આના કાની જરીએ ન ચાલે,
આના કાની જરીએ ન ચાલે,
આના કાની જરીએ ન ચાલે, જા
જ્યારે એ બોલાવશે, તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે, તને મોટા
મોટા ઘરનું તેડું જ્યારે આવશે.
પુનિત પદવી તુજને આપી,
પુનીત પદવી તુજને સોંપી,
માનવ તનમાં દીધો સ્થાપી.
માનવ તનમાં દીધો સ્થાપી.
રામ ભગત જો થયો નહીં તો,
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 જન્મ જન્મ ભટકાવશે, તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે, તને જન્મ જન્મ ભટકાવશે તને આ પરમાત્મા,
તને મોટા તેડું જ્યારે આવશે.
દર બદર ભટકાવશે, તને મોટા ઘરનું તેડું આવશે. માટે તું સમજી જાજે, તારું કર્મ તને જ ફળ આપશે, એમાં સંશય નથી. અને અંતે ધુંધુકારીના મોઢાની અંદર ધગધગતા અંગારાઓ નાખ્યા, હાથ પગ વડે બાંધી અને એને માર્યો. મોતને ઘાટ ઉતર્યો, મૃત્યુ પામ્યો અને મર્યા પછી પ્રેત બન્યો છે. અને પ્રેત અવસ્થામાં બહુ યાતના થઈ, દુઃખ પડ્યું. ગોકર્ણ મહારાજે ગયાજીમાં શ્રાદ્ધ કર્યું પિતૃઓના મોક્ષ માટે. અને અંતે જ્યારે પોતાના ઘરે આવ્યા છે ગોકર્ણ મહારાજ, ત્યારે ડરામણા અવાજની અંદર આવીને આ પ્રેત ધંધુકારી રડે છે. ગોકર્ણ મહારાજે પ્રશ્ન કર્યો, તું કોણ છે ભાઈ, શા માટે રડે છે? કહે છે, હું તમારો ભાઈ છું, હું તમારો ભાઈ છું, હું મૃત્યુ પામ્યો અને હું પ્રેત બન્યો છું, મને મુક્તિ અપાવો, મને બહુ યાતના થાય છે. ગોકર્ણ મહારાજ કહે છે, ભાઈ મેં તો પિતૃઓના મોક્ષ માટે ગયાજીમાં શ્રાદ્ધ કર્યું, તમને મુક્તિ ન મળી. અને ત્યારે ગોકર્ણ મહારાજની વાત સાંભળીને ધુંધુકાર એટલું બોલ્યો, ગયા શ્રાદ્ધ સતે નાપી મુક્તિર્મે ન ભવિષ્યતિ. ગયાજીમાં શ્રાદ્ધ એકવાર નહીં, તમે સો વખત શ્રાદ્ધ કરો તો પણ મને મુક્તિ મળે એમ નથી. તો તને મુક્તિ કેમ મળે એ મને ખબર નથી, પણ હું તમને પ્રાર્થના કરું છું, મને મુક્તિ અપાવો. અને ગોકર્ણ મહારાજે ભગવાન સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો, ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી જેને મુક્તિ ન મળે એને મુક્તિ શેનાથી મળે? અને ભગવાન ભાસ્કર બોલ્યા છે, શ્રીમદ ભાગવતાન મુક્તિ સપ્તાહમ વાચનમ કુરુ. તમે જેની પાછળ ભાગવતની કથા સંભળાવો સાત દિવસની, અને સાત દિવસમાં શું થશે? એવં સપ્ત દિનેશ્ચૈવ સપ્ત ગ્રંથિ વિભેદનમ. સાત પ્રકારની ગ્રંથિઓ તૂટશે, વાંસની સાત પ્રકારની ગાંઠો તૂટી જાય. આપણે હજી અંધશ્રદ્ધા છે ઘણી જગ્યાએ, આ બાજુ હોય કે નહીં મને ખબર નથી, કારણ કે આ બાજુ તો હું પહેલી વાર હજી આવ્યો છું, આ વિસ્તારમાં પહેલી વાર આવ્યો છું. આ બાજુ અંધશ્રદ્ધા હોય કે નહીં ખબર નહીં મને. મારી આપ સૌને પ્રાર્થના છે, હવે તમે એકવીસમી સદીમાં જીવન જીવો છો અને આ આ ટેકનોલોજીના યુગમાં જીવન જીવીએ છીએ, ત્યારે આ ટેકનોલોજીના યુગમાં આપણે અંધશ્રદ્ધાને તોડીએ. હવે અંધશ્રદ્ધામાંથી બહાર આવીએ, શ્રદ્ધામાં યાદ રાખીએ, શ્રદ્ધાનું ધ્યાન ધરીએ, અંધશ્રદ્ધાને તોડીએ. પણ અંધશ્રદ્ધાને તોડવામાં અને તોડવામાં મારી વ્યાસપીઠ અને મારી પ્રાર્થના છે તમને કે અંધશ્રદ્ધાને તોડવામાં આપણી શ્રદ્ધા ખંડાઈ ન જાય એનું પણ તમે ધ્યાન રાખજો, કારણ કે હવે અંધશ્રદ્ધાને તોડવા માટે નીકળેલા શ્રદ્ધાને ખાંડી નાખે છે.
ઘણા લોકો એમ કે અમે મુહૂર્ત મુહૂર્તમાં કાંઈ માનતા નથી, અમે ગ્રહો બ્રહોમાં કાંઈ માનતા નથી. મારી પ્રાર્થના છે બાપ, તમે નથી માનતા તો એ તમારા પોતાનો પ્રશ્ન છે, તમે પોતે રાખો, પણ તમે સમાજને ગેરમાર્ગે ન દોરો. અંધશ્રદ્ધાને તોડવાના નામે તમે આ જગતની દુનિયાની શ્રદ્ધાને ન ખાંડી નાખશો. મારી પ્રાર્થના છે આપ સૌને. અને અંતે ગોકર્ણ મહારાજે ભાગવતજીની કથા વાંચી અને એ ભાગવતની કથાએ સાત દિવસની કથા થયા પછી પ્રેત ધંધુકારીને મુક્તિ મળે. ધન્ય ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશી.
પીડા વિનાશની
ભાગવતની કથા તો એવી છે કે ભાગવતની કથામાં જવાનું તમે નક્કી કરો ને ત્યાં તમારી જીવનમાં તમારા શરીરમાં રહેલા પાપ રૂપી મૃગલાઓ મંડે કાપવા. જેમ જંગલમાં એક સિંહ ત્રાડ નાખે અને હરણાઓ કાપે, એમ આ ભાગવતની એક ગર્જના, એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી.
મુક્તિદાનેન ગર્જતિ
એક ગર્જના કરે છે ભાગવત કે હું તને મુક્તિ આપીશ, મારા શરણે આવી જા. અને ભાગવતજી તો હરિદ્વારની ગંગામાં તમે નાવા જાઓ ને તો તમને મુક્તિ મળે, પણ આ ભાગવતની ગંગામાં તમે નાવા જાઓ તો ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણામ.
ચ દદાસि નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણામ.
તમે જેવી ભાવના કરો એવું તમને આપે આ ભાગવત. ભુક્તિ માગો તો ભુક્તિ આપે, મુક્તિ માગો તો મુક્તિ આપે, તમે જે માગો તે આપે એવો ગ્રંથ છે. અને એવો આ ગ્રંથ, અને એ ગ્રંથ દ્વારા ધુંધુકારીને મુક્તિ મળી. ધુંધુકારીને ભગવાનનું દિવ્ય વિમાન લેવા આવ્યું અને એને છુટકારો મળ્યો, મોક્ષ ગતિ મળી. એ કથા બતાવી. ત્યારબાદ ભાગવતના વક્તા અને ભાગવતના શ્રોતાઓના ગુણધર્મની વાત. ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ? વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહ.
વિશ્વ
ભાગવતનો વક્તા એવો હોવો જોઈએ, પેલા તો વિરક્ત હોવો જોઈએ, આસક્ત નહીં. બીજી વાત, ભાગવતનો વક્તા વૈષ્ણવ હોવો જોઈએ, સંપ્રદાયનો વૈષ્ણવ નહીં, સ્વભાવનો વૈષ્ણવ. સંપ્રદાયનો વૈષ્ણવ નહીં, સ્વભાવનો વૈષ્ણવ હોવો જોઈએ ભાગવતનો વક્તા. બીજાનું દુઃખ જોઈ અને દુઃખી થાય, બીજાને ઉપયોગી બને, બીજાની મદદ કરે અને છતાં પણ ભૂલી જાય, એવો ભાગવતનો વક્તા હોવો જોઈએ. ત્યારબાદ ભાગવતનો વક્તા બ્રાહ્મણ હોવો જોઈએ. અહીંયા ભાગવતમાં એમ લખ્યું છે કે ભાગવતનો વક્તા બ્રાહ્મણ હોવો જોઈએ, વિપ્ર, અને એ પણ વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત, વેદને ભણેલો હોવો જોઈએ. હારે હારે દ્રષ્ટાંત કુશળ હોવો જોઈએ, દ્રષ્ટાંત કુશલો ધીરો. અને છેલ્લે કહ્યું વક્તા કાર્યોતિ નિસ્પૃહ, પોતાના કાર્યમાં નિસ્પૃહ હોય, કોઈ પણ પ્રકારની અપેક્ષાઓ ન હોય.
કે મને અહીંયાથી કેટલી દક્ષિણા મળશે. અને દક્ષિણા કઈ અને ભાગવત વાંચવા આવું એના કરતાં ઘેરે ભૂખ્યા હોઈ જવું સારું. વેદને વેચવો ને એના કરતાં ભૂખ્યા સૂઈ જવું સારું. આ પાદરિયા પરિવાર મારી પાસે ઈ ને અતુલભાઈ બધા આવ્યા હતા, કિરીટભાઈ, એ લોકોએ બહુ પ્રયત્ન કર્યા, દાદા તમારી દક્ષિણા કેટલી? મેં કીધું છેલ્લા દિવસે તમને સારું લાગે એટલું કવર આપી દેજો. કારણ કે મેં જ્યારે હું લક્ષ્મણ બાપા જ્યારે સોળ વર્ષનો હતો ત્યારે ભાગવતે બેઠો, અને ત્યારે મેં મારા પિતાશ્રીને મેં વચન આપ્યું છે કે હું જીવીશ ત્યાં સુધી કદાચ ભાગવત કરતો રહું, જ્યાં સુધી ભાગવત કરીશ ત્યાં સુધી ભાગવતને કોઈ દી વેચીશ નહીં. કદાચ ભૂખા સુવાડે મારો ઠાકોર તો ભલે સુવાડે, પણ ભાગવતને વેચીશ નહીં. અને એમાં જ ફાયદો છે. હવે હું એમ કહું કે મારા અગિયાર લાખ થાય મારા કવરના. હવે પાદરિયા પરિવાર નક્કી કર્યું કે આપણે તો એકવીસ લાખ દેવા છે, તો મારે તો કાયદેસરના દસ લાખ ગયા ને અતુલભાઈ, બરાબર? એટલે તમે આમ આમ આ મારી વાત એટલા માટે મેં આટલી મોટી રકમ મૂકી છે કે કોઈને ખોટું ન લાગે એમ. માગવાથી માન ઘટે છે સાહેબ. સુદામાએ કંઈ માગ્યું નહીં ને તો દ્વારિકા કરતા બમણી સંપદા પોરબંદરમાં આપી. એટલે કોઈ દિવસ ભગવાન પાસે માગવું નહીં, કારણ કે ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો વાલા. તમે માત્ર પરમાત્માને પ્રેમ કરો, પરમાત્મા તમને બધું દઈ રહેશે. પણ આપણે તો ભગવાનથી માગવા વાળા છીએ, ભગવાનને માગવા વાળા છીએ જ નહીં. આપણે આપણે તો ભગવાન પાસે જઈને ગાડી માગીએ, બંગલો માગીએ, પૈસા માગીએ. અરે ભલા માણસ, તું જેની પાસે માગવા જાશો એને માગી લે ને બધું તને આપી દેશે એકારે. આસક્તિ ન પામી દ્રષ્ટાંત કુશલો ધીલો વક્તા કાર્યોથી નિસ્પૃહ. ભાગવતનો વક્તા નિસ્પૃહી હોવો જોઈએ એવી વાત બતાવી. ત્યારબાદ ભાગવતના શ્રોતાઓના ગુણધર્મ બતાવ્યા. શ્રોતાઓનું શ્રોતાઓ શું કરવાનું? તો કહે છે તમારે સાત દિવસમાં સપ્તગ્રંથિ વિભેદનમ. મારે મૂળ વાત તમને અહીંયા કરવી છે. સાત ગાંઠને તોડવાની છે, પણ લીલાવાસની સોટીની ગાંઠ નહીં. આપણે તો એવું કર્યું છે કે કથા પૂરી થાય અને જો લીલો વાંસ તૂટી ન જાય તો કથા પૂગી જ ન હોય. હવે મને એ નથી સમજાતું આ પુગાડવાનું ક્યાં છે સ્વામી, ક્યાં પુગાડવાનું છે? પોઈચા નીલકંઠધામમાં? તમને ખબર છે નીલકંઠધામ તમે પણ એમ બનાવ્યું છો, દર્શન કરવાની એવી મજા આવે છે. ઓલા ગૌમુખની હેરે એને હું આવ્યો છું બે વાર, બે વાર આવ્યો છું. પણ મેં નહોતું કહ્યું, આ આ તમારા ભાગ્યની વાત છે. બે વાર આવ્યો છું. કેટલી વાર તું આવ્યો તમારી ભેગું? આપણે ચાણોદ ગયા હતા ને ખબર? હા, ત્યારે અમે એક રાત રોકાણા હતા આપણે. હા, ત્યારે ઉતારા તૈયાર નથી થયા હજી.
એક સમય હતો કે હું આવીને વયો હતો, કોઈને ખબર નહોતી લક્ષ્મણ બાપા. પણ જુઓ ઠાકોરજીની કૃપા કેવી થાય કે હવે ત્યાં જાઉં તો આ આ ભગવાનની કૃપા છે. મેં હમણાં દિલ્હી અક્ષરધામ ગયો હું, અને ત્યાં કોઠારી છે મુનિવત્સલ સ્વામી. એ બપોરે મને, અમે ઠાકોર જમાડતા હતા બપોરે, એટલે મારી બાજુમાં બેઠા બેઠા મને કહેતા કે દાદા ભગવાન, આમ આમ અમારી વચ્ચે સત્સંગ ચાલતો હતો અને અમે કહેતા હતા ભગવાનની કૃપા વરસે તો શું શું ઘટે, ભગવાનની કૃપા થાય તો. મેં કીધું મને એટલી ખબર છે કે મારી ઉપર ભગવાનની કૃપા થઈ. એ કે કેમ? મેં કીધું હું દોઢ વર્ષ પહેલાં જ્યારે અક્ષરધામમાં આવ્યો ને ત્યારે મને એમ કહેતા એ ઓલા ગેટે વયા જાઓ, ઓલા ગેટે વયા જાઓ, અહીંયા નહીં, મોબાઈલ મૂકતા જાઓ, આમ નહીં તેમ નહીં. આ દોઢ વર્ષ પછી હું આવ્યો તો સંતોના રસોડામાં જમવા બેહાર્યો, સંતોએ પોતાના હાથે જમાડ્યો, અને જે મંદિરમાં જવા માટે હાલીને જવું પડે ને ઓલી ગોલ્ફ કારમાં બેસાડીને મુનિવત્સલ સ્વામીએ મને અક્ષરધામ મંદિરની આરતી ઉતરાવી મારા હાથે. આજ મારા ઠાકોરની કૃપા છે વાલા. મને કે હું તો કહો તમે દોઢ વર્ષ પહેલા તમે અહીંયા આવ્યા હતા? હા, એમ હું આ આ આ સ્વામીને કહું છું, બે વર્ષ પહેલા હું અહીંયા આવ્યો હતો પૈસા, પણ તઈ તમે મને ઓળખતા નહોતા હજી, તઈ મારી કથા લક્ષમાં નહોતી આવતી. આ સાચો આભાર તો મારે બે હજાર ને સત્તરમાં દયામાં મારી કથા છોટાળા પરિવારમાં થઈ, સંદીપભાઈ છોટાળાને ત્યાં આહિર પરિવારમાં, અને એણે મારી કથા લક્ષમાં આપી અને ત્યારથી આપણું આયલું છે દ્વારિકાનો નાથ મારો. આ બસ આ જ માયા છે, બીજી કઈ માયા છે? તો સાત દિવસની અંદર સાત ગાંઠો વાસની ન તૂટે તો કઈ નહીં, પણ તમારી વાસનાની ગાંઠો તૂટવી જોઈએ. તમારા જીવનમાં રહેલો કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, ઈર્ષા અને છેલ્લે અજ્ઞાન, આ બધી જ ગાંઠો તૂટે એટલે તમને જીવતા અહીંયા મોક્ષ મળી જાય. કારણ કે મર્યા પછી ઉપર મોક્ષ કેવો હોય કોને ખબર, મારો રામ જાણે. પણ જ્યાં જીવીએ છીએ ત્યાં મોક્ષની અનુભૂતિ થઈ જાય ને તો પણ સમજો કે પરમાત્માએ આપણા પર બહુ રાજીપો વ્યક્ત કર્યો છે મારા વાલા. મર્યા પછી કોને ખબર મુક્તિ કેવી હોય, મર્યા પછી ખબર નથી બાપ. મોક્ષ છે કે નહીં હજી પ્રશ્નાર્થ ચિહ્ન છે. ઘણા લોકો એમ આપણે આપણે મોક્ષ ક્યારે જોઈએ ખબર છે? મરી ગયા પછી મોક્ષ જોઈએ છે. એટલે મર્યા પછી કોને ખબર કેવું હોય, એના કરતા જીવન એવું જીવી લે ને કે તને અહીંયા મોક્ષની અનુભૂતિ થઈ જાય. આપણે બધાને સ્વર્ગમાં જવું. કેટલા લોકોને સ્વર્ગમાં જવું? જરા હાથ ઊંચો કરો. કેટલાને સ્વર્ગમાં જવું છે? કોઈને નહીં? બધાને નરકમાં? હજી એકવાર, કેટલા લોકોને સ્વર્ગમાં જવું છે? હાથ ઊંચો કરો જરા.
સ્વર્ગમાં જવાની બધાને ઈચ્છા થાય છે, પણ જ્યાં જીવો છો ત્યાં સ્વર્ગ જેવું કંઈક બનાવવાના પ્રયત્નો કરો ને, બીજી શું કામે આ લાલચ રાખો છો સાહેબ? તમે જ્યાં જીવો છો ત્યાં સ્વર્ગ બનાવો. તમારું જીવન જ એવું બનાવો કે તમને સ્વર્ગની અનુભૂતિ અહીંયા થઈ જાય. તમારું જીવન સ્વર્ગ જેવું હોવું જોઈએ વાલા. એ કવિએ બહુ સુંદર પંક્તિ લખી છે, મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી. મને મુક્તિ મળે કે ન મળે એની મને કોઈ ઈચ્છાઓ નથી, કોઈ અપેક્ષાઓ નથી, કોઈ આકાંક્ષાઓ નથી, પણ હે નાથ મને તમારી ભક્તિ થાય, મને તમારી ભક્તિ થાય, મારે તમારી સેવા કરવી છે. તો પરમાત્માની આ ગાથા સાત દિવસની અંદર એક એક ગાંઠો તોડવાની છે. કામ, ક્રોધ, લોભ. જીવનમાં સૌથી મોટું પાપ કરાવે છે આપણો લોભ. આપણને લોભ જાગે એટલે પાપ થાય. માટે પરમાત્માને કહેજો લોભ ન કરીએ. અને એમાં ખાસ કરીને આપ સૌને મારી પ્રાર્થના છે, ધર્મના કાર્યમાં લોભ ન કરશો. ધર્મના કાર્યમાં લોભ ન કરવો. અને જો લોભ કરે તો પછી આપણી કહેવત છે કે લોભીનું ધન, આ બાજુ આવડે છે કહેવત? આવડે છે ને? લોભીનું ધન, હા, આ યાદ રાખજો. શ્રોતાઓનો નિયમ છે, વક્તા આવે એની પહેલા આવીને બેસી જવું, વક્તા જાય પછી પોતાનું આસન છોડવું. પણ આપણે તો અહીંયા જઈ બોલાવીએ એટલે એને એ કે હવે આરતી તમે કરી લેજો, એ કે ત્રણ કલાકથી ઘર રેઢું પડ્યું છે, કોક લઈ ગયું છે તો ઘર ન કરશો બાપ. ભાગવતના નિયમ છે કે વક્તા આવે એની પહેલા આવીને બેસી જવું, વક્તા જાય પછી જવું. એક આસને બેસીને કથા સાંભળવી. એક આસનનો અર્થ એવો થાય કે આજ તમે બેઠા છો ન્યા જ આવીને કાલ બેહવું, એવો ન થાય. નકર કાલ તમે આવો મોડા અને તમારી જગ્યાએ કોઈક બેસી જાય તો ઊભા કરશો, દાદાએ કીધું છે ઊભા થાવ એક જગ્યાએ બેહવાનું, આવો અર્થ ન કરશો. પણ તમે જ્યારે પણ કથામાં આવો, જ્યાં પણ જગ્યા મળે ત્યાં તમે બેસી જાઓ અને કથા પૂરી ન થાય ત્યાં સુધી ઊભા ન થાવ. આને એક આસને બેસીને કથા સાંભળી કહેવાય. ત્યારબાદ ગૌમુખી અને માળા હારે લેતું આવું, ભગવાનનું નામ સાંભળવું, ભગવાનનું નામ બોલતા જવું. બની શકે તો ઉપવાસ રહીને ભગવાનની કથા સાંભળવી. ભૂખ્યા ન રહી શકતા હોય તો ત્રણ ટાણા જમીન આવજો. બપોરે જમ્યા હોય ને તોય અઢી વાગે ઘરેથી નીકળો ને તો અઢી વાગે થોડું કટક બટક કરી લેવું. પછી જીવ એમ જાય કે હવે ઘરે જાય તો જલ્દી જઈને ચવાણું ખાઈ લઉં, થોડુંક થોડીક વેફર ખાઈ લઉં, એના કરતા જમીન આવવું.
તો આ શ્રોતા અને વક્તાના ગુણધર્મો બતાવી અને ભાગવત વૈષ્ણવોનું પરમ ધન બતાવીને આ ભાગવતનું મહાત્મ્ય આજે પૂરું કર્યું. ભાગવતના પ્રથમ સ્કંદમાં હું જાઉં પણ તે પહેલાં અહીંયા પોઈચા નીલકંઠ ધામથી પૂજ્ય સંતો પધાર્યા છે. એમને સાડા છ વાગે આરતી કરવાની હોય તોય મેં પોણા હાથ વગાડી દીધા, પણ એમને હું સન્માન લઈ અને ફરી પાછો તમને કથાના પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરાવું. આજે આજે થોડીક કથા લઈ જાવી જોઈએ, કંઈ વાંધો નહીં, તમે ચિંતા ન કરતા. અહીંથી આપણે એરપોર્ટ જરાય દૂર નથી, એરપોર્ટ અહીંયાથી જરાય દૂર નથી, એટલે સંતો આવે છે બે મિનિટ માટે.